કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આજે શ્રાવણનો પહેલો સોમવાર હતો અને આપણે નદીનાથ મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ અને આપણા ઘરેથી પચાસ કિલોમીટર દૂર છે, તો આપણે આપણી બાઇક લઈને નીકળી ગયા હતા અને હું અને મારો ફ્રેન્ડ બંને જઈએ છીએ. અને રસ્તાના અંદર વરસાદ પણ પડેલો હતો, તેના માટે આપણે અમુક જગ્યા પર ઊભું પણ રહેવું પડશે અને અમારે જોડે રેનકોટ યા છત્રી પણ નથી અને મોબાઈલના માટે કોઈ પણ કવર નથી, તો થોડું રિસ્ક પણ રહે છે, પણ આપણે દર્શન કરવા માટે જઈએ જ છીએ. ત્યાર પછી આપણે પહોંચી ગયા હતા ઓલમોસ્ટ આપણે પચાસ કિલોમીટરથી કાપી લીધું હતું અને અહીંયા એક ડુંગરાના અંદર આવેલું છે. તો મહાદેવ નદીનાથના દર્શન કરવા માટે આપણે સૌથી પહેલા આપણે આ ડુંગર ચડવો પડશે અને ડુંગર ઉપર આપણે મહાદેવનું મંદિર છે. તો સૌથી પહેલા આપણે બે જ જણ હતા અને અહીંયા પણ ઘણા બધા બી ઘણા બધા ભક્ત જે ફોર વ્હીલ લઈને અને બાઇક લઈને અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો સૌથી પહેલા અહીંયા ઘણા બધા હતા એટલે આપણને પણ બીક નથી લાગતી. તો સૌથી પહેલા આપણે ઉપર જઈએ. ઉપર ગયા પછી હું તમને બતાવવાનું છે, અહીંયા પણ એક નાનકડું મંદિર છે. તો સૌથી પહેલા આપણે ઉપર મહાદેવના દર્શન કરવાના છે, કેમ કે આજે શ્રાવણનો પહેલો સોમવાર હતો. તો તેના માટે આપણે ઉપર જવા માટે સૌથી પહેલા અહીંયા રિસ્ક રહેશે, કેમ કે અહીંયા થોડો રસ્તો છે ને બહુ ખતરનાક વળાંક વાળો છે. તમે અત્યારે જોતા જશો મારા વિડીયોના અંદર જે વળાંક છે ને બહુ ખતરનાક વળાંક છે, તેના માટે આપણે બાઇક યા ફોર વ્હીલ લઈને આવીએ છીએ. તો નીચેથી હોર્ન પણ વગાડવો પડે છે અને ઉપરવાળા પણ આવે છે, હોર્ન પણ વગાડે છે. તો થોડી સાવધાની પણ રાખવી પડે છે અને ફર્સ્ટ અને સેકન્ડના અંદર જ અહીંયા બાઇક ચડે છે. તો સૌથી પહેલા અહીંયા બેસવા માટે અને ફરવા લાયક બહુ સરસ મજાનું સ્થળ છે. તો તમે જોઈ શકો અત્યારે બેસવા માટે માકડા પણ બનાવેલા, અમુક જગ્યા એવી છે બેસવા માટે માકડા પણ મૂકેલા છે અને બેસવા માટે અમુક અમુક એવી વસ્તુ બનાવેલી છે, સરસ મજાનું છે, એ પણ હું તમને બતાવું. સૌથી પહેલા આપણે આ ઢાળ ચડવો પડશે અને ઢાળ ચડ્યા પછી હું અહીંયા મહાદેવનું દર્શન ના કરવાના છે. તો સૌથી પહેલા અહીંયા મંદિર આવી ગયું છે. તો સૌથી પહેલા અહીંયા આપણને પડેકા જે પાણી પીવું હોય, કોઈ પણ શ્રીફળ લેવું તો અહીંયા દુકાનો છે, પણ દુકાનોમાં પણ મળી જશે. તો સૌથી પહેલા આપણે ઉપર જઈએ. તો ઉપર ગયા પછી અહીંયા આપણે મહાદેવના દર્શન કરીને નીકળી ગયા હતા અને અહીંયા એક મેદાન ટાઈપ બનાવેલું છે. અહીંયા એક કુંડ પણ છે જે અહીંયા હોળી પણ ચાલતી હતી. અત્યારે વરસાદ ઓછો પડ્યો છે તેના માટે કુંડના અંદર પાણી છે, પણ ઘણું બધું ખરાબ પાણી છે. આ કુંડને પણ સાફ કરવામાં આવશે. ત્યાર પછી અહીંયા જે બાળકો હશે ને એને ફેરવવામાં આવશે પાણીના અંદર, અંદર બોટ મૂકે છે. અને ત્યાર પછી અહીંયા આપણે મહાદેવનું મંદિર બતાવવાનું. દેખો તમે અહીંયા ઘણા બધા ભક્ત આવે છે દર્શન કરવા. તો આ જે મોટું મંદિર છે મહાદેવનું મંદિર છે, એના અંદર પણ હવન ચાલતું હતું, તેના માટે આપણે વિડીયો રેકોર્ડ નથી કરતા. અને આ મંદિર કઈ જગ્યા પર આવેલું છે તમે જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં મને લખીને જરૂરથી જણાવજો, હું તમને બતાવવાનો છું. અને વિડીયોના અંદર તેટલું ખાસ હું તમને બતાવતો નથી, પણ તમે રિયલ લાઈફના અંદર દેશોના મંદિર તો સરસ મજાનું મંદિર છે. અહીંયા દેખો તમે કેટલી મોંઘી મોંઘી પણ ગાડીઓ આવે છે અને ભક્તો પણ અહીંયા ચાલતા ચાલતા પણ જાય છે નીચે, તમે જોઈ શકો છો. અને ઘણા ભક્તો પણ આવે છે. અને તમને બધાને મારો વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણે ગુજરાતીમાં આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ અને હું શોર્ટ વિડીયો પણ અપલોડ કરું છું. અને તમે જોઈ શકો અત્યારે આપણે દર્શન કરીને રિટર્ન થઈ ગયા હતા અને આપણે હવે હજુ જવાનું છું બીજી જગ્યા પર. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લવરિયા પણ ઘણા બધા આવે છે, લવરિયા પણ આવે છે અને લોકો ફરવા માટે પણ આવે અને ઘણા ભક્ત એવા છે જે દર્શન કરવા માટે આવે છે. અને અત્યારે આપણી બાઇક ચલાવે છે મારો ફ્રેન્ડ. તેને મારા ફ્રેન્ડને કીધું કે મેં શાંતિથી જવા દે કે મેં અહીંયા સ્લીપ મારશે. મારો ફ્રેન્ડ ચલાવે છે અને આપણે પાછળ બેસીને આપણે મોબાઈલમાં વિડીયો રેકોર્ડ કરતા હતા. અને નવા બ્લોગમાં મળીએ, તમને બધાને રજા લઈએ છીએ.